સાંતલપુરના રણ વિસ્તારમાં દસ એકર જમીનમાં મીઠું પકવતા અધિકૃત અગરિયાઓએ માન્યો સરકારનો આભાર. સરકાર પાસેથી વર્ષો પહેલા દસ એકર જમીન લીઝ પર મેળવીને અગરિયાઓ મીઠું પકવતા હતા, પરંતુ આ વિસ્તાર અભયારણ્યમાં જાહેર થયો હોવાથી લીઝ રિન્યૂ કરાવવી મુશ્કેલ બન્યું હતું. પરંતુ રાજ્ય સરકાર વર્ષો જૂના પડતર પ્રશ્નનું નિરાકરણ લાવી સર્વે અને સેટલમેન્ટ મુજબ ખૂબ જ ચોકસાઈપૂર્વક વર્ષો જૂના આધાર પુરાવા મેળવીને અધિકૃત અગરિયાઓને રણ મીઠું પકવવાની મંજૂરી આપતા દસ એકર જમીનમાં મીઠું પકવીને ગુજરાન ચલાવતા અગરિયાઓમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. અગરિયાઓએ રણમાં એક બેઠકે યોજી ભૂતકાળના સંસ્મરણો વાગોળીને ખુશી વ્યક્ત કરી હતી. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે અગરિયાઓએ સરકારનો ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં તેઓએ જણાવ્યું કે અમે કચ્છના નાના રણમાં મીઠું પકવીને ગુજરાન ચલાવીએ છીએ. પેઢીઓથી અમારા પરિવારો રણમાં મીઠું પકવવાના વ્યવસાયથી જોડાયેલા હોવાથી અમારી રોજી માટે અન્ય વિકલ્પ પણ નથી. પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષમાં લેબર કાર્ડ ધારક મજૂરોએ અનઅધિકૃત રીતે અમારા આવન જાવનના રસ્તા બંધ કરીને રસ્તાઓ વચ્ચે અગરો બનાવ્યા હોય અમે મીઠું પકવેલું રણમાંથી બહાર લાવવું અશક્ય બન્યું હતું. લેબર કાર્ડ ધારક મજૂરોએ ખૂબ જ મોટી સંખ્યામાં અગરો બનાવેલા હોવાથી વર્ષોથી પચાસ ફૂટની ઊંડાઈનું પાણી હાલ ત્રણસોથી સાડા ત્રણસો ફૂટની ઊંડાઈએ પહોંચી ગયેલા છે. ઊંડા પાણીમાં ખારાશ ઓછી હોય છે. આ પાણી દિવસે ને દિવસે વધુને વધુ ઊંડા જઈ રહ્યા છે, જેથી મીઠું પકવવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. આ મજૂરોના લીધે અમારા અસ્તિત્વનો સવાલ ઊભો થયો છે. અમે અધિકૃત અગરિયા હોવાથી સરકાર દ્વારા તમામ અધિકૃત અગરિયાઓને અભયારણ્યમાં મીઠું પકવવા અગર કાર્ડ મળી ગયા તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
હું રાજગોર વિનોદકુમાર નાગરલાલ, રહેવાસી સાંતલપુર. હું વર્ષોથી મીઠાના અગરમાં કામ કરું છું અને મને જે સરકારે અધિકૃત અગરિયા તરીકેનો જે હક આપ્યો તે બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.